નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી કૃષ્ણ યોગેશ્વરની શરણમાં આપણે પણ રહીએ અને આપણા બાળકોને પણ રાખીએ. કેમ કે મિત્રો, અત્યારના આ એ સમય છે કે આપણે આપણા બાળકોને સારી શિક્ષા આપવી ખૂબ જ જરૂરી છે. અત્યારે જ્યારે બાળક બહાર જાય છે ત્યારે એને ન જોવાનું અને ન સાંભળવાનું બધું જ પીરસાઈ રહ્યું છે. ત્યારે આ સમયમાં આપણે આપણા બાળકોને સારી રીતે કેળવણી આપીએ તો એ સંસ્કાર છે એ આગળ જતાં સારો વ્યક્તિત્વ તો નિર્માણ કરશે જ, પણ સાથે સાથે સારા રાષ્ટ્રનું પણ નિર્માણ કરશે. તો એના માટે આ હંમેશા Spiritual world આધ્યાત્મિક ચેનલનો એક એ જ પ્રયાસ રહ્યો છે કે બાળકોનું ઘડતર સારી રીતે કરવાનું અને આપણે સમાજને સ્વસ્થ અને સુદૃઢ બનાવવાનો. તો એના માટે ભગવાનની નાની નાની કથાઓ લોકો સુધી પહોંચાડવાનો નાનો એવો પ્રયત્ન છે. તો મિત્રો, આપને જો આ પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને સાથે સાથે વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર પણ કરી દો. ગઈકાલે આપણે જોયું કે અતિથિનો સત્કાર શ્રી કૃષ્ણ અને બલરામ કઈ રીતે કરે છે, કઈ રીતે આવેલા મહેમાનને સ્વાગત કરવું, એની સાથે વાતચીત કરવી અને આવભગત કરવી, અને આ આપણી ભારતીય સંસ્કૃતિ સાથે સંકળાયેલી વાતો છે. આજે આપણે જાણીએ કે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીએ અક્રૂરજીનું સારી રીતે સન્માન કર્યું અને આરામથી પલંગ પર બેસી અને તેમણે રસ્તામાં જે જે અભિલાષાઓ કરી હતી તે બધી પૂરી કરી. લક્ષ્મીજીના આશ્રયસ્થાન ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થાય ત્યારે એવી કઈ વસ્તુ છે જે પ્રાપ્ત ન થઈ શકે? છતાં ભગવાનના પરમ પ્રેમી ભક્તો કોઈ પણ વસ્તુની કામના કરતા નથી. દેવકી નંદન ભગવાન શ્રી કૃષ્ણે સાયંકાળનું ભોજન કર્યા પછી અક્રૂરજીની પાસે જઈ અને પોતાના સ્વજન સંબંધીઓ સાથે કંસના વ્યવહાર અને તેના આગામી કાર્યક્રમ વિશે પૂછ્યું. ભગવાન પૂછે છે કે કાકાજી, આપ બહુ જ સુહૃદય છો, આપને રસ્તામાં કોઈ કષ્ટ તો થયું નથી ને? સ્વાગત છે. હું આપના માટે મંગલ કામના કરું છું. મથુરાના અમારા આત્મીય મિત્રો, કુટુંબીઓ તથા બીજા બધા સંબંધીઓ કુશળ અને સ્વસ્થ તો છે ને? અમારો નામ માત્રનો મામા કંસ તો આપણા કુલ માટે એક ભયંકર વ્યાધિરૂપ છે. જ્યાં સુધી તેની ચડતીના દિવસો છે ત્યાં સુધી અમે પોતાના કુટુંબીઓ અને તેમના બાલ બચ્ચાનું કુશળ મંગળ શું પૂછીએ? કાકાજી, અમારા માટે એ ઘણા જ દુઃખની વાત છે કે મારા જ કારણે મારા નિર્દોષ અને સદાચારી માતા પિતાને અનેક પ્રકારની યાતનાઓ સહેવી પડી, જાત જાતના દુઃખો વેઠવા પડ્યા. વધારે તો શું કહું, મારા જ કારણે હાથકડી પહેરાવીને તેમને બાંધી અને જેલમાં રાખ્યા છે.
હું ઘણા દિવસથી ઈચ્છતો હતો કે તમારામાંથી કોઈ ને કોઈ મને મળે. ઘણા સૌભાગ્યની વાત છે કે આજે મારી તે અભિલાષા પૂરી થઈ. સૌમ્ય સ્વભાવવાળા કાકાજી, હવે તમે કૃપા કરી અને જણાવો કે આપનું શુભ આગમન કયા કારણે થયું છે? જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ અક્રૂરજીને આ પ્રમાણે પ્રશ્ન કર્યો ત્યારે તેમણે જણાવ્યું કે કંસ તો બધા યદુવંશીઓની સાથે ઘોર શત્રુતા રાખે છે. તે વસુદેવજીને મારી નાખવાનો પણ પ્રયત્ન કરી ચૂક્યો છે. અક્રૂરજીએ કંસનો સંદેશો અને જે ઉદ્દેશથી તેણે સ્વયં અક્રૂરજીને દૂત બનાવી અને મોકલ્યા છે અને નારદજીએ જે રીતે વાસુદેવજીને ઘેર શ્રી કૃષ્ણના જન્મ લેવાની હકીકત તેને કહી દીધી હતી તે બધું જ કહી સંભળાવ્યું. અક્રૂરજીની વાત સાંભળી અને વિપક્ષી શત્રુઓનું દમન કરવાવાળા ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી હસવા લાગ્યા અને ત્યાર પછી તેમણે તેમના પિતા નંદજીને કંસની આજ્ઞાની જાણ કરી. ત્યારે નંદબાવાએ બધા ગોપોને આજ્ઞા કરી કે બધું ગોરસ એકત્ર કરો, ભેટની સામગ્રી લઈ લો અને ગાડા જોડો. કાલે પ્રાતઃકાળે જ આપણે મથુરા જશું અને ત્યાં જઈ અને કંસ રાજાને ગોરસ આપીશું. ત્યાં બહુ મોટો ઉત્સવ થઈ રહ્યો છે, તેને જોવા માટે દેશના બધા પ્રજાજનો ત્યાં આવવાના છે. આપણે પણ તે જોઈશું. નંદબાબાએ આખા ગોકુળમાં નગરમંત્રી દ્વારા કહેવડાવી દીધું. જ્યારે ગોપીઓએ સાંભળ્યું કે અમારા મનમોહન શ્યામસુંદર અને ગૌરસુંદર બલરામજીને મથુરા લઈ જવા માટે અક્રૂરજી વ્રજમાં આવ્યા છે, ત્યારે તેમના હૃદયમાં ભારે સંતાપ થયો. તે વ્યાકુળ થઈ ગઈ. ભગવાન શ્રી કૃષ્ણના મથુરા જવાની વાત સાંભળતા જ ઘણા લોકોના હૃદયમાં એટલી વેદના થઈ કે તેમનો શ્વાસ વધી ગયો, તેમના મુખ કરમાઈ ગયા અને ઘણાની એવી દશા થઈ કે એ રીતે અચેત પણ થઈ ગયા. તેમને દેહભાન, વસ્ત્રભાન કે પોતાના સૌભાગ્ય ચિહ્નોનું પણ ભાન ન રહ્યું. ભગવાનના શ્યામ સુંદર સ્વરૂપની યાદ આવતા જ કેટલીક ગોપીઓની ચિત્તવૃત્તિ બધી રીતે નિવૃત્ત થઈ જતા સમાધિસ્થ અર્થાત આત્મ સ્વરૂપમાં વિલીન થઈ ગઈ અને તેમને પોતાના દેહનું કે દુનિયાનું કોઈ જ ભાન ન રહ્યું. આ રીતે ભગવાનના મધુર યાદોને વાગોળતી ગોપીઓ કહેવા લાગી કે હે વિધાતા, કેટલા દુઃખની વાત છે કે તમારા હૃદયમાં દયાનો છાંટો પણ નથી. એકવાર આ દેહધારી કુટુંબીજનોને સ્નેહ મિત્રતાથી એકઠા કરો છો અને હજી તો તેઓ મળી અને સંતોષ પામ્યા નથી, તેમના કાર્ય સર્યા નથી, ત્યાં તમે તેમને વિખૂટા પાડો છો. ખરેખર તમારી આ રમત બાળકની રમત જેવી વ્યર્થ છે. અરે ઓ વિધાતા, કેટલા દુઃખની વાત છે કે તમે પહેલા પ્રેમની પરબ જેવા શ્યામ સુંદરનું મુખ દેખાડ્યું. કેટલું સુંદર છે તે! કાળા કાળા વાંકડિયા વાળ ગાલ પર ઝળકી રહ્યા છે, મરકતમણી જેવા સુંવાળા કપોલ અને પોપટની ચાંચ જેવી સુંદર નાસિકા તથા અધરોષ્ઠ પર મંદ મંદ હાસ્યને લીધે સુંદર શ્રી મુકુંદના મુખારવિંદના દર્શન કરાવી હવે તેમને અમારી આંખોથી અળગા કરી રહ્યા છો.
સાથે સાથે કૃષ્ણને પણ કહે છે કે અહો, નંદનંદન શ્યામ સુંદરને પણ નવા નવા લોકો સાથે સ્નેહ બાંધવાની આદત પડી ગઈ છે. જુઓ તો ખરા, તેમની મિત્રતા, તેમનો પ્રેમ એક ક્ષણમાં જ ક્યાં જતો રહ્યો. અમે તો અમારા ઘર બાર, સ્વજન સંબંધી, પતિપુત્ર વગેરેને છોડી એમની દાસીઓ બની ગઈ અને એમના લીધે જ આજે અમારું હૃદય શોકમગ્ન થઈ રહ્યું છે. પરંતુ આ શ્યામ સુંદર એવા છે કે અમારી સામું જોતા પણ નથી. આજની રાત્રિનો પ્રાતઃકાળ મથુરાની સ્ત્રીઓ માટે ખરેખર અત્યંત મંગલકારી હશે. આજે તેમની ઘણા દિવસની અભિલાષાઓ અવશ્ય પૂરી થશે. હવે અમારા વ્રજરાજ શ્યામ સુંદર પોતાના કટાક્ષભર્યા અવલોકન અને મંદ મંદ હાસ્યયુક્ત મુખકમળના માદક મધુનું વિતરણ કરતા રહી અને મથુરાપુરીમાં પ્રવેશ કરશે ત્યારે તેઓ તેમનું પાન કરી અને ધન્ય થઈ જશે. આ રીતે મથુરાની સ્ત્રીઓના વખાણ કરે છે, એના નસીબના વખાણ કરે છે અને ત્યાર પછી અક્રૂરજીને માટે કહે છે કે અક્રૂર કેટલા દયા રહિત, કેટલા કરુણા રહિત છે. આ બાજુ તો અમે એટલા દુઃખી થઈ રહ્યા છીએ અને આ અમારા પરમ પ્રિયતમ નંદ દુલારા શ્યામ સુંદરને અમારી આંખોથી દૂર કરી અને ઘણે દૂર લઈ જવા ઈચ્છે છે અને આશાસનના બે શબ્દ કહી અમને હૈયાધારણ પણ આપતા નથી. ખરેખર આવા અત્યંત ક્રૂર પુરુષનું નામ અક્રૂર ન હોવું જોઈએ. પરંતુ ગોપીઓની જે બોલતી હતી એનાથી એની અંદરની સ્થિતિ કંઈક અલગ જ હતી. ગોપીઓ વાણીથી તો આ પ્રમાણે કહી રહી હતી, પરંતુ તેમનો એક એક મનોભાવ ભગવાન શ્રી કૃષ્ણનો સ્પર્શ તેમનું આલિંગન કરી રહ્યો હતો. તેઓ વિરહની સંભાવનાથી અત્યંત વ્યાકુળ થઈ ગઈ હતી અને લજ્જા છોડી અને હે ગોવિંદ, હે દામોદર, હે માધવ આ પ્રમાણે પોકારીને ઉચ્ચ સ્વરે રુદન કરવા લાગી. રુદન કરતા કરતા સંપૂર્ણ રાત્રિ પસાર થઈ ગઈ. સૂર્યોદય થયો. અક્રૂરજી સંધ્યાવંદન વગેરે નિત્ય કર્મથી નિવૃત્ત થઈ અને રથ પર બેઠા અને તેને હાંકી અને લઈ ચાલ્યા. નંદ બાવા વગેરે ગોપોએ પણ દૂધ, દહીં, માખણ, ઘી વગેરેથી ભરેલા મટકા અને ભેટની અનેક સામગ્રીઓ લઈ અને ગાડામાં બેસી ગયા. પરંતુ હવે આગળ અત્યંત અદ્ભુત ભગવાન શ્રી કૃષ્ણ લીલા કરી રહ્યા છે. મિત્રો, એના માટે વિડીયો તમારે અંત સુધી જોવો પડશે. ભગવાન શ્રી કૃષ્ણ બલરામજી અને અક્રૂરજીની સાથે વાયુ વેગે ચાલતા રથમાં બેસી અને પાપનાશિની યમુનાજીને કિનારે પહોંચ્યા. ત્યાં આ લોકોએ હાથ મોઢું ધોઈ અને ઇન્દ્ર નીલમણિ જેવું નિર્મળ જળ પીધું. તે પછી બલરામજીની સાથે વૃક્ષોની ઘટા પાસે ઊભેલા રથમાં જઈ અને બેઠા. અક્રૂરજી બંને ભાઈઓને રથમાં બેસાડી અને તેમની આજ્ઞા લઈ અને યમુના કુંડ પર આવી અને વિધિપૂર્વક સ્નાન કરવા લાગ્યા.
તે કુંડમાં સ્નાન કર્યા પછી તેઓ જલમાં ડૂબકી લગાવી અને ગાયત્રી જપ કરવા લાગ્યા. તે વખતે જલમાં અક્રૂરજીએ શું જોયું? શ્રી કૃષ્ણ અને બલરામ બંને ભાઈઓ સાથે બેઠેલા છે. હવે તેમના મનમાં એવી શંકા થઈ કે વસુદેવજીના પુત્રોને તો હું રથમાં બેસાડીને આવ્યો છું, તો પછી તેઓ જલમાં કઈ રીતે આવી ગયા? જ્યારે અહીં છે તો કદાચ રથમાં નહીં હોય એવું વિચારી અને તેમણે માથું બહાર કાઢી અને જોયું, પણ તેઓ તે રથમાં પૂર્વવત બેઠેલા જ હતા. તેમણે મેં જ આ બંનેને જલમાં જોયા, તે આ મારો ભ્રમ હશે એવું વિચારી અને ફરી ડૂબકી લગાવી. પરંતુ ફરી તેમણે એ જ દ્રશ્ય જોયું. સાક્ષાત અનંત દેવ શ્રી શેષજી બિરાજેલા છે અને સિદ્ધો, ચારણો, ગંધર્વો અને અસુરો પોતાના મસ્તક નમાવી તેમની સ્તુતિ કરી રહ્યા છે. શેષજીના હજાર ફણાઓ રૂપી મસ્તકો છે અને પ્રત્યેક ફણા પર મુકુટ ધારણ કરેલા છે. કમલનાળ જેવા ઉજ્જવળ શરીર પર નીલાંબર ધારણ કરવાથી જાણે હજારો શિખરોવાળા શ્વેતગીરી કૈલાસ જેવા શોભતા હતા. અક્રૂરજીએ જોયું કે શેષજીના ખોળામાં શ્યામ મેઘ જેવા ઘનશ્યામ બિરાજેલા છે. તેમણે રેશમી પીતાંબર ધારણ કર્યું છે. ખૂબ જ શાંત ચતુર્ભુજ મૂર્તિ છે. કમલની પાંખડી જેવા લાલ રતુંબડા નેત્ર છે. આ રીતે ખૂબ જ સુંદર દર્શન અક્રૂરજીએ કર્યા. ભગવાનની આ ઝાંખી નિરખી અને અક્રૂરજીનું હૃદય પરમ આનંદથી તરબોળ થઈ ગયું. તેમને પરમ ભક્તિ પ્રાપ્ત થઈ ગઈ. આખું શરીર હર્ષથી રોમાંચિત થઈ ગયું. પ્રેમનો ઉભરો આવવાથી નેત્રોમાં આંસુ છલકાઈ ગયા. હવે અક્રૂરજીએ પોતાની હિંમત ભેગી કરી અને ભગવાનના ચરણોમાં મસ્તક મૂકી અને પ્રણામ કર્યા અને તેઓ ત્યાર પછી હાથ જોડીને ખૂબ જ સાવધાનીથી ધીરે ધીરે ગદગદ કંઠે ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. ભગવાનની સ્તુતિ ખૂબ જ સુંદર છે અને ભાગવતમાં આવી ઘણી બધી સ્તુતિઓ છે. મિત્રો, હું હંમેશા કહું છું તો આવી સ્તુતિઓનો આપણે પાઠ કરવો જ જોઈએ અને આ પાઠ આપણે કરશું આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.